Chalala ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી. Chalala ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે ચલાલાના ભાર્ગવાચાર્ય ભાવેશ દાદાએ જણાવ્યું હતું કે તુલસી વિવાહ અંગે શાસ્ત્રમાં મહિમા દર્શાવ્યો છે અને આપણે આપણા ધર્મના તહેવારો ઉજવવા જોઈએ. વિશેષ આનંદ થાય છે કે ચલાલાના માનવ મંદિર દ્વારા તુલસીની વિવાહનું ધામધૂમથી અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જાનમાં માનવ મહેરામણ ઉમટી પડી ઉત્સવમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. જાન આવ્યા બાદ માનવ મહેરામણે મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો.
શૈલેષ ઉનાગર, Chalala માનવ મંદિર ખાતે મંજુ નાગજી દીદી દ્વારા તુલસી વિવાહનું જોરદાર આયોજન થાય છે, તેમજ અલગ અલગ બીજા પણ ધાર્મિક કાર્યો અહીં થાય છે અને અમારા Chalala માટે અને આજુબાજુના ગામ માટે જે લાભદાયક છે. આવા નવા કાર્ય કરતા રહે અને શ્રી દીદીને વધુ આગળ લાવે ને અહીંયા વધુ પડતું સેવાકીય પ્રવૃત્તિ લાભ દે એવા ઠાકોરજીના ચરણોમાં વંદન.
સાહેબ, આજે જે આયોજન કરવામાં આવ્યું હતું તુલસી વિવાહનું, તો આ તુલસી વિવાહની અંદર કયા પ્રકારનું આયોજન હતું? ક્યાંથી જાન આવી અને કયા પ્રકારનું આયોજન હતું?
તુલસી વિવાહની જાન મહાદેવપુરા શાંતિનગરમાંથી દિનેશભાઈ કાનજીભાઈ સરવૈયાને ત્યાંથી આવી હતી અને આપણે માનવ મંદિર ખાતે જાન અહીંયા આવી ચૂકી છે.
અને એ જાનની અંદર કેવી વ્યવસ્થાઓ હતી અને શું હતું?
જાન અહીંયા અંદાજે 1-2 કિલોમીટર અહીંથી થાય છે શાંતિનગર. ત્યાંથી ધામધૂમથી ટ્રેક્ટર ને બધી વસ્તુ વાહન વ્યવસ્થામાં છોકરાઓ, બુઝુર્ગ, મહિલા, બાળકો સહિત બધાએ આનંદ લીધો અને ભગવાનની પ્રસાદી લીધી અને આશીર્વાદ મેળવ્યા ઠાકોર.
દાદા, આપનું નામ શું છે અને શું કહેશો જી?
મારું નામ છે શ્રીમદ ભાગવત પ્રવક્તા ભાવેશ દાદા. જય સિયારામ. Chalala ત્રિવેણી સંગમ માનવ મંદિર અહીંયા અલૌકિક દિવ્ય પ્રવૃત્તિઓ જેનું ધામધૂમથી ઉત્સવો અને સારી રીતે બાળકો એના ટ્યુશન ક્લાસ, અભ્યાસની વ્યવસ્થાઓ, ભોજન વ્યવસ્થા, એની સિવાયની અન્નની કીટો, અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ જોઈ અને મન પરમ આનંદિત થાય છે અને ખૂબ આનંદનો અનુભવ થાય છે મને.
આજે તુલસી વિવાહનું આયોજન કર્યું છે.
તુલસી વિવાહનો પોતાના આપમાં તે ગરિમા શાસ્ત્રમાં દર્શાવ્યો છે અને આ બધા ધર્મ અને તહેવારો આપણે ઉજવવા જોઈએ. વિશેષ આનંદ થાય છે કે માનવ મંદિર Chalala એમની દ્વારા આજે તુલસી વિવાહનો ધામધૂમથી અતિભવ્ય આયોજન થયું. માનવ મહેરામણ ચલાલાના રોડ રસ્તા ઉપર ધામધૂમથી એનો ઉત્સવ અને આનંદ કરતા કરતા અતિ ભવ્ય જાન આવી, એનો સૌએ જાનમાં ઉત્સવમાં લાભ લીધો અને એ જાન એના વિરામ બાદ માનવ મહેરામણ જે કોઈ ભક્તો અહીંયા પધાર્યા હતા એવો જે મહાપ્રસાદ સ્વીકાર કર્યો અને ધામધૂમથી બધાએ ભોજન પ્રસાદ લીધો, એ જાણીને ખૂબ આનંદ થાય છે. આવી સેવાકીય પ્રવૃત્તિઓ ધર્મશાસ્ત્ર માટે બહુ અનિવાર્ય છે આપણા માટે.